આ સમાજની અંદર ઊંચું મસ્તક કરી અને કાયદેસરનો ધંધો કરીએ અને કોઈના નિર્ણયના કારણે આપણો ધંધો બંધ થઈ જવાના આરે આવે અથવા તો નુકસાન થાય તો એ દુઃખદ હકીકત છે. પણ મારું માનવું એવું છે કે કદાચ જ્ઞાનીબેનને પણ સાચી પરિસ્થિતિઓની ખબર નહીં હોય. એટલે મેં ચંદનભાઈને કીધું, મેં તમે પણ એક આશાસ્પદ યુવાન આગેવાન છો, જ્ઞાનીબેનના તમે નજીક છો, તમારી પાર્ટીના સંસદ સભ્ય છે, તો આ બધા જ અહીંયા એવા મહેનતુ માણસો છે કે દિવસ રાત જોવે નહીં થાય, અડધી રાતે પ્રોગ્રામો તો જાય, ખરા તડકે પ્રોગ્રામો તો જાય, લાખો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરે અને આવો ધંધો બંધ કરાવી દેવાનું શું કારણ? તો એમને મને કીધું, મને કે પિયુષભાઈ તમારી વાત જોડે હું સંમત છું અને હું આ પ્રશ્ન જ્ઞાનીબેનની જોડે ચર્ચા કરીને તમને જવાબ આપીશ. આજે એ આપણી વચ્ચે આવવાના હતા ચંદનભાઈ, પણ એમના નિકટના કોઈ સ્વજનનું મૃત્યુ થયું છે એટલે મહેસાણા લોકાચારમાં ગયા છે. આ સવારે જ હું પણ સિદ્ધપુર હતો એક લોકાચારમાં, મેહુલભાઈનો ફોન આવ્યો કે પિયુષભાઈ તમે અમારા બધા મિત્રો આવી ગયા છે, ભાઈઓ આવી ગયા છે, તમે ચંદનજીને લઈને આવો. પણ હું પણ સિદ્ધપુર હતો એક લોકાચારમાં, ત્યાંથી સીધો અહીંયા આવ્યો અને ચંદનભાઈ હાલ પહોંચી શકે એવા નથી. એમની સાથે મેં ફરી ફોન ઉપર કર્યો કે મેં તમારા વતી આ હું શું જવાબ આપું, કારણ કે જેની રોજી રોટી જાય સ્વાભાવિક આક્રમક મૂડમાં હોય, આંદોલન પણ કરશે તો તમારી પાર્ટીને પણ નુકસાન થશે. જ્ઞાનીબેને નહીં, તમારી આખી પાર્ટીને નુકસાન થશે. આમે કોંગ્રેસ તો ગુજરાતમાં ખોવાઈ ગયેલી છે. તમારા આવા નિર્ણયો કરશો તો મેઘું જેની રોજી રોટી જશે એના પરિવારો સામા પડશે, એમના કુટુંબીજનો સામા પડશે, તમે તમારી વોટ બેંક તોડી રહ્યા છો. તો એમને મને આજે અહીંયા ધારણા આપી છે કે આજને વતી કે પિયુષભાઈ મારા વતી તમે બધા મિત્રોને કહેજો કે હું પૂરો પ્રયત્ન કરીશ અને મને આશા છે કે જ્ઞાનીબેન એમને આજે નિર્ણય કર્યો છે એના માટે ફેર વિચારણા ચોક્કસ કરશે કે મારી પાસે બીજા પણ મિત્રોની વાત આવી છે, તમારો મુદ્દો બહુ સાચો છે અને હું તમને વિશ્વાસ આપું છું. તમારો મુદ્દો એટલો બધો સાચો છે, કારણ રોજી રોટીનો સવાલ છે, તમારા સ્વમાનનો સવાલ છે, તમારી આજીવિકાનો સવાલ છે. જો આ જ્ઞાનીબેન અથવા કોંગ્રેસના કોઈ મિત્રો નહીં માને તો જે કંઈ જાતનું ઉગ્ર આંદોલન કરવું પડે એમાં હું તમારા ટેકામાં રહીશ.
ગઈકાલે રાત્રે મેં ખૂબ વિચાર કર્યો કે આની અસરકારક રજૂઆત શું થઈ શકે. માની વગર નથી માનતા. ઘણીવાર કેવું હોય, મોટા માણસને જીદ પકડાઈ જાય અને એમની જીદમાં નાના માણસોનો ખો નીકળી જાય. પણ આપણે નાના છીએ પણ સંગઠિત છીએ, નાના છીએ પણ ખુમારીવાળા છીએ. આપણે કોઈને આપણી જ્યારે આજીવિકા ઉપર આવે ત્યારે કોઈની શરમ ભરવાની જરૂર હોય નહીં. પણ એક પ્રયત્ન હું તમને આવતીકાલે પાંચ જણા આવજો, હું તમને એક આવેદનપત્ર લખી આપીશ. મેં ઘણા બધા મુદ્દા વિચાર્યા છે, કદાચ તમને પણ એટલો અભ્યાસ નહીં કર્યો એટલો હું બે દિવસથી વિચારું છું કે શું થઈ શકે આ માણસો માટે. અમે જગન્નાથની યાત્રા હોય એટલે બે અઢી લાખ માણસો જોડાય છે. અમે પાટણના બેન્ડ લાવીએ, પાદરાથી લાવીએ મોટું બેન્ડ, અમને લાખો રૂપિયાનો ખર્ચ આવે. એની સામે મારે મારા માણસો કાર્યકરો જોડે પણ ઘણું ઘર્ષણ થયેલું કે હવે આ બેન્ડને બાજુમાં મૂકો, બેન્ડ જેટલું જ એનાથી સારું વાગે ડીજે સિસ્ટમ આવી ગઈ છે તો ટેકનોલોજીને અપનાવો. અને મેહુલભાઈનો પણ સાઉન્ડ લાવું છું, બીજા ત્રણ ચાર ડીજે લાવું છું વરઘોડામાં, એટલા બેન્ડ વાજાવાળા ઓછા કર્યા. જો મારી આજે એવી મોટી સંસ્થાને નડતું હોય તો ગરીબમાં ગરીબ માણસ પોતાના ઘેર પ્રસંગ હોય ને ત્યારે મોજથી ઉજવવા ઈચ્છતો હોય, એ ઠાકોર સમાજનો માણસ હોય, એ બ્રાહ્મણ હોય, હરિજન હોય કે કોઈ પણ હોય, તો જે સામાન્ય માણસ છે બેન્ડ વાજાના પચાસ હજાર ખર્ચી શકતા નથી અને પોતાના ઘેર પ્રસંગ હોય તેને ખૂબ આનંદ ઉલ્લાસ સાથે આ પ્રસંગને ઉજવવાની સૌની તમન્ના હોય, તેના માટે ડીજે તો બહુ ઉપયોગી છે, રામબાણ છે. આ ડીજેના કારણે માણસ પાંચ હજાર દસ હજારમાં એના ઘેર ધામધૂમથી પ્રસંગ ઉજવી શકે છે. પણ હું માનું છું ચોક્કસ આ બધું જ્ઞાની બેને કોઈના કહેવાથી કરી દીધું હશે, કદાચ એમને આ ગંભીરતા પણ નહીં વિચારી હોય, એમને એટલું જ હશે કે આ ડીજેનો ખર્ચો બંધ થઈ જાય મારા સમાજમાં. પણ આ ડીજેનો ખર્ચો નથી, જે હજારો રૂપિયા અને લાખો રૂપિયા ખર્ચો થાય આ પાંચ હજારમાં ગરીબ માણસ એનો આનંદ ઉલ્લાસ કરી શકે છે. તો આ વાતને પણ આપણે હું એક આવેદનપત્ર તૈયાર કરી આપીશ. આપણા હક અધિકાર માટે તો લડવું જ જોઈએ, પણ એક પ્રયત્ન મારી દ્રષ્ટિએ થઈ જવો જોઈએ. હું તમને એક સરસ આવેદનપત્ર લખી આપું અને તમે બેનને આપો. મને વિશ્વાસ છે કે બેન પોતે એમના નિર્ણય માટે ચોક્કસ ફેર વિચારણા કરશે અને આપણે કોઈ જાતના સંઘર્ષ વગર આપણું યથાવત કામ શરૂ થઈ જાય. ના માને તો ચૂંટણીઓ નજીક આવવાની છે ગુજરાતમાં, તમને અનેક નેતાઓ જોડે સંપર્ક કરાવીશ.
અને આખા કોંગ્રેસ પાર્ટીની એ દાડે બહિષ્કાર કરજો, એમાં એક પણ માં ફૂટતા નહીં. તમારું સંગઠન હશે તો કોઈની તાકાત નથી આ દુનિયામાં. એક પણ કોંગ્રેસમાં લાખ રૂપિયા આપે ને તો ડીજે લઈને ના જતા. ખાલી ડીજે લગ્નમાં નથી વપરાતું સાહેબ. કોઈ પણ નેતા હોય, કોઈ પણ પક્ષ હોય, કથા હોય, વાર્તા હોય, સૌને ડીજેની જરૂરિયાત છે આજે. તો તમે એવો એક ધંધો લઈને આવ્યા છો માર્કેટમાં કે લાખો માણસ સુધી આ મારી વાતને પહોંચાડ્યો તો આ ડીજે છે અત્યારે વાગે છે, હું બોલી શકું છું. તો તમારી પણ આ સમાજના પ્રત્યેક વર્ગને જરૂર છે. એ રાજકારણ હોય, એ ધર્મક્ષેત્ર હોય કે સામાજિક ક્ષેત્ર હોય, તો તમારા વગર પણ કોઈને ચાલવાનું નથી. એક સમાજ કદાચ બહિષ્કાર કરશે તો તમારો ધંધો બંધ નથી થઈ જવાનો. પણ તમે પણ, હું તમને એક આખી નાનકડી બુકલેટ લખી આપીશ અને તમારા એસોસિએશનના મારફતે ગામે ગામ બુકલેટ આપજો. જે સરપંચ કે કોઈ પણ સમાજનો આગેવાન વિરોધ કરતો હોય એની આંખો ખુલી જશે કે હું ખોટા માર્ગે છું. તો એ બુક પણ હું તમને ટૂંક જ સમયમાં લખી આપીશ. તમારી ઈચ્છા હોય એટલી છપાવજો. મારે કોઈ એક પૈસો એમાં લેવાનો નથી અને મારો કોઈ સ્વાર્થ નથી, પણ તમારું આંદોલન બહુ મજબૂત છે અને સાચી દિશામાં છે. તો હર સંભવ હું આપ સૌને ખાતરી આપું છું કે હર કોઈ રીતે હું તમારી સાથે રહીશ. તમારી આજની મિટિંગની વાત પણ હું મીડિયા સમક્ષ પણ લઈ જઈશ કે આટલી બધી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, તો પત્રકારોના માધ્યમથી પણ આપણે જ્ઞાનીબેન અને આખા કોંગ્રેસનો જેટલો ગુજરાતમાં સમુદાય છે એ લોકોના સુધી પણ આ વાત પહોંચાડીશું. વ્યક્તિગત રીતે આપણે બધાને નથી કે અખબાર એવું માધ્યમ છે, વોટ્સઅપ એવું માધ્યમ છે, સોશિયલ મીડિયા એવું માધ્યમ છે કે તમે તમારો અવાજ લાખો માણસ સુધી લઈ જાઓ છો, પણ એનું પોઝિટિવ આપણે રજૂઆત કરવી પડે. તો કદાચ લોકોની પણ આંખો ઉઘડશે કે આ ડીજે નુકસાનકારક નથી, ખર્ચાળ નથી, પણ સહેલું સુલભ છે. એની વાત આપણે સમજાવવી પડશે લોકોને. એની રજૂઆત હું તમને કરી આપીશ, હું લખી આપીશ. અને હું માનું છું કે કોઈ પણ નેતા જીતે ભરાશે ને તો લોકો નહીં માને, લોકો તમારી જોડે રહેશે. કારણ આજે મોંઘવારીમાં બધાને ખિસ્સામાં હાથ નાખવો પડે છે. કોઈ નેતાઓ ઘરમાં આવતું નથી કોઈને. આજે મારા ક્યાં નાનો પ્રસંગ હોય, મારે તો નેતા આવવાના છે પૈસા હાલવા, એ તો વાતો કરીને જતા રહે, બે મિનિટ હાજરી આપી. તો લોકો પણ સાચું સમજશે કે આ ડીજેથી હું ઓછા ખર્ચે પાંચ હજાર રૂપિયામાં મારો ધામધૂમથી પ્રસંગને ઉજવી શકું છું. કોને એવી ઈચ્છા ના હોય પોતાને કે દીકરાના લગ્ન હોય, દીકરીના લગ્ન હોય, તો આ ડીજે સૌના માટે જરૂર છે સમાજમાં, અને એના માટે આપણે ભેગા થઈને પ્રયત્ન કરીશું. પહેલો પ્રયત્ન આપણે સમજાવટથી કરવો જોઈએ. એટલે હું તમને એક આવેદનપત્ર આપું, બીજા કોઈને વચ્ચે લઈ જયા વગર તમારા દસ વીસ માણસો જઈને જ્ઞાનીબેનને મળજો, અને મને ચોક્કસ વિશ્વાસ છે, હું એવું લખી આપીશ કે પોતે માની જશે.
એમની ઈચ્છા તો નહીં હોય ને કે મારા સમાજને હું બેકાર કરી દઉં. ખાલી ઠાકોર સમાજ વોટ નથી આપતો, બધા સમાજ એમને બી વોટ આપે છે. આમાં બીજા સમાજના ભાઈઓ બેઠા હશે અને એમને તો બહુ દાયિત્વ બને છે, કારણ કે મોટાભાગનો સમાજ ઠાકોર સમાજ, એમનો જ સમાજ આ ક્ષેત્રમાં જોડાયેલો છે. તારે ચોક્કસ વિચારણા કરશે. તમને મુશ્કેલી ખૂબ ઊભી થઈ છે, પણ થોડી ધીરજ રાખો. કાલે જ હું તમને આવેદનપત્ર બની આપીશ. તમે બે દિવસમાં એમનો સમય લઈને પહોંચી જજો અને તમારું સુખદ સમાધાન થઈ જશે એવું મને આત્મવિશ્વાસ છે. બોલો જગન્નાથ ભગવાન કી જય. હું મારી વાણીને વિરામ આપું છું. હર હર મહાદેવ.
હા, આપણને સાહેબે ખૂબ જ ટૂંકા પ્રવચનમાં આપણને.